આખા દેશ સહિત ગુજરાતની અંદર અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ કે અત્યારે વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને ગુજરાતની અંદર અત્યારે ભર ઉનાળે માવઠા જેવી પરિસ્થિતિ છે. આજે કયા જિલ્લામાં અત્યારે વરસાદ પડી રહ્યો છે તેમની વાતચીત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે અને weather updateમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રિદ્ધિ. આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ અને એમની સાથે માવઠાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. હવે કયા ખેડૂતોએ અત્યારે સાવચેત રહેવાની જરૂર છે, કયા જિલ્લામાં અત્યારે કમોસમી વરસાદ પડી શકે એમ છે અને કયા જિલ્લા એવા છે કે જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે શરૂ થઈ ગઈ છે, તેમની વાતચીત કરી લઈએ. સૌથી પહેલા આપણે ગુજરાતના એ તમામ જિલ્લાઓ ઉપર નજર કરીએ, કારણ કે બપોરના એક વાગ્યાથી જો આ પરિસ્થિતિનું આપણે સીમાંકન જોઈએ તો એક વાગ્યાથી અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. કમોસમી વરસાદ પડવાની સંભાવના જે હતી અત્યારે આપણને દેખાઈ રહી છે. આખા ગુજરાતમાં અત્યારે આપણને બધી જ જગ્યા ઉપર વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. એક વાગ્યાની વાત છે. જુનાગઢ પંથક એટલે કે સૌરાષ્ટ્રની સૌથી પહેલા વાત કરી લઈએ તો જુનાગઢનો જે વિસ્તાર છે ત્યાં આપણને માવઠાની પરિસ્થિતિ દેખાઈ રહી છે. જામનગરની અંદર એટલો બધો વરસાદ આપણને નથી દેખાતો, પરંતુ ખાસ કરીને ભાવનગરની અંદર જે સુરેન્દ્રનગરનો જ્યાં થાનનો વિસ્તાર છે ત્યાં પણ આપણને અત્યારે માવઠાની પરિસ્થિતિ દેખાઈ રહી છે, એટલે કે અહીંયા કમોસમી વરસાદ પડી રહ્યો છે. કચ્છની સૌથી પહેલા વાત કરીએ તો કચ્છની અંદર પણ અત્યારે આ જ પરિસ્થિતિ વરસાદની છે, પરંતુ આખા કચ્છની અંદર આ પરિસ્થિતિ આપણને નથી દેખાતી. ખાવડાના વિસ્તાર છે, રાપરના વિસ્તાર છે, ગાંધીધામના વિસ્તાર છે, ત્યાં આપણને અત્યારે વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. હવે વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતની. થરાદ, બનાસકાંઠાના જે વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, ત્યાં શું પરિસ્થિતિ છે તેમની વાત કરી લઈએ. પાલનપુરનો વિસ્તાર, બનાસકાંઠાના જે ઉત્તરીય ભાગ છે ત્યાં આપણને અત્યારે માવઠાની પરિસ્થિતિ દેખાઈ રહી છે. પાલનપુર છે, થરાદ છે, વાવ છે, ભાભર છે, આ બધા જ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ છે. મહેસાણાની અંદર પણ અત્યારે આપણને વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. સવારથી જ અમદાવાદના વિસ્તારો આજુબાજુના છે ત્યાં પણ વરસાદી માહોલ છે. વડોદરાની અંદર છે, દાહોદની અંદર છે, આ બધા જ વિસ્તારોમાં અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. પરંતુ દક્ષિણના જો ભાગની વાત કરીએ તો એટલો બધો વરસાદ આપણને નથી દેખાતો. વલસાડ, સુરત, ત્યાં સુધી ભરૂચ, નવસારી, નર્મદા, આ કોઈ જ વિસ્તારમાં આપણને વરસાદી માહોલ નથી દેખાતો. ખાસ આપણે જો અત્યારની એક વાગ્યાની આજુબાજુની આ પરિસ્થિતિની વાત કરીએ તો આપણને આખા ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. હવે આ જ પરિસ્થિતિની વાત કરવી છે બે વાગ્યાની, ત્રણ વાગ્યાની, અત્યારે એકદમ નોર્મલી વરસાદ છે. પાંચ છ વાગ્યાની આજુબાજુની જો પરિસ્થિતિ જોઈએ તો જે પાલનપુરનો જે આ વિસ્તાર છે, આ પાલનપુરનો વિસ્તાર આપણે જોઈ રહ્યા છીએ. પાલનપુરના વિસ્તારની અંદર રેડ એલર્ટ, એટલે આપણે થોડું યલો ઉપર આપણે જોઈ રહ્યા છીએ, એટલે કે વધારે કરા સાથે વરસાદ પડી શકે એમ છે. આ પાલનપુરનો વિસ્તાર છે અને ખાસ કરીને જે આ ગાંધીનગર ગાંધીધામ છે, એટલે કે કચ્છ, બનાસકાંઠાના અને જે આ ઉપરની અહીંયા જે તટીય પ્રદેશ આવે છે વચ્ચેનો, ત્યાં પણ આપણને વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. અમદાવાદમાં થોડું વાતાવરણ ઓછું પડશે, એટલે કે સાંજના છ વાગ્યાની આજુબાજુ એટલો બધો વરસાદ નથી દેખાતો, પણ જામનગર, જુનાગઢની આજ પરિસ્થિતિ આપણને દેખાઈ રહી છે.
સુરતમાં આપણને સાંજ પડતા પડતા વરસાદ જોવા મળવાનો છે. આ સુરતની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ, જ્યાં આપણે એક બે વાગ્યાની આજુબાજુ જોયું હતું કે વડોદરાની અંદર વરસાદ હતો, પણ છ સાત વાગ્યાની આજુબાજુ વરસાદ વડોદરા વિસ્તારમાં નથી, પરંતુ એ વરસાદ છે એ આપણને સુરતમાં દેખાવાનો છે. દાહોદની અંદર આપણને વરસાદી વાતાવરણ દેખાવાનું છે. આ પરિસ્થિતિ જે આખા દિવસ દરમિયાનની આપણે જોવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને હવે એ પણ જોવાનું છે કે સાંજ પડતા પડતા પરિસ્થિતિ આ રીતની રહેવાની છે, કારણ કે આજે જે આ પરિસ્થિતિ છે એમાં ખાસ કરીને એકદમ ઓછો વરસાદ છે, એટલે કે માવઠાની પરિસ્થિતિ બહુ ઓછી છે, પરંતુ આવતીકાલથી ત્રણ દિવસ દરમિયાન આપણને વધારે વરસાદ દેખાવાનો છે. ખાસ કરીને ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં કરા સાથે કમોસમી વરસાદ પડશે અને એમની સાથે ઠંડુ વાતાવરણ રહેશે, ધૂળની ડમરીઓ ઉડવાની છે, કાળા ડિબાંગ વાદળો છે અને પ્રી મોન્સૂન જે રીતે એક્ટિવિટી શરૂ થઈ છે, એટલે કે આપણે આ માવઠું પણ કહી શકીએ, પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ કહી શકીએ કે જે ગુજરાતને ગમરોળી રહ્યું છે. એટલે કે જેટલા બધા ખેડૂતો છે જેમનો પાક ખેતરમાં ઊભો છે કે લણણી થઈ ગઈ છે અને બહાર પડ્યો છે, તેમણે પણ હવે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે વરસાદ હવે બધી જગ્યા ઉપર આપણને ગુજરાતમાં દેખાઈ રહ્યો છે, એટલે પરિસ્થિતિ ક્યાંક વિપરીત ન બને એટલા માટે ખેડૂતોએ પણ અત્યારે ધ્યાન રાખવા જેવી જરૂર છે કે જે પોતાનો પાક છે પોતાની વ્યવસ્થિત જગ્યા ઉપર મૂકી દે, કારણ કે જ્યાં વરસાદ છે ક્યાંક નુકસાન કરીને જશે જો ખેડૂતોએ સાવચેતી ન રાખી તો. ખાસ કરીને હવે જ્યારે અત્યારે વરસાદ પડી રહ્યો છે તેમને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
પણ સખ્ત પવનના તોફાનો, ભારે વિન્ડ ગસ્ટ, ધૂળ ધૂળ ધૂળકટ ઉડવું અને લગભગ વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. જેમાં કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો, અમરેલીના ભાગો, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો, કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને કરા પડવાની પણ શક્યતા રહેશે. કરા મોટા કરાની સાઇઝ મોટી પણ હોઈ શકે, એટલે જનધનને કાળજી રાખવાની જરૂર છે. જે માલ સમુદાય પણ કાળજી રાખવાની જરૂર જરૂર છે. તારીખ આઠમી મેમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેરી પકાવનારા ખેડૂતો પછી વલસાડ સુરતના હોય કે સૌરાષ્ટ્રના તાલાળા ગીર તાલાળા ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પકાવતા અન્ય ભાગોમાં આ આ વિન્ડ ગસ્ટથી કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહેશે અને જે પિયત વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય પાકોમાં પોચી જમીનમાં ધાન્ય પાક પણ પડી જવાની શક્યતા રહે છે. તદુપરાંત તારીખ અગિયારથી વીસમાં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ લગભગ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે અને આ વખતે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકવાની શક્યતા રહેશે. જી.
જે રીતે ગુજરાતની આ પરિસ્થિતિ છે, હવે એ જોવાનું છે કે આવતીકાલે ગુજરાતની પરિસ્થિતિમાં શું ફેરફાર થવાનો છે, કારણ કે આપણે દિવસ દરમિયાન આજની વાત કરી કે આજે છ સાત આઠ વાગ્યા સુધી આ જ વાતાવરણ રહેવાનું છે, વરસાદ પડવાનો છે, પરંતુ આવતીકાલથી વધારે ખેડૂતોએ સાવચેત રહેવાની જરૂર છે. ઘણા બધા લોકો એવા છે કે જે એવું કહી રહ્યા છે કે વરસાદ આવે છે તો સારું છે કે ગરમીમાંથી રાહત મળે, પણ અત્યારે સૌથી વધારે ચિંતા ખેડૂતોમાં છે, કારણ કે એમનો પાક છે તે ક્યાંક બગડવાની ભીતિ પણ એ લોકોને રહેલી છે. અમારા અહેવાલને લઈને અને આપના વિસ્તારમાં અત્યારે વરસાદી વાતાવરણ કેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.